ગુજરાત બોર્ડનું ધોરણ દસનું પરિણામ અગિયારમી મેના રોજ સત્તાવાર રીતે જાહેર થવા પામ્યું છે, ત્યારે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવ કેન્દ્રનું પણ પરિણામ જાહેર થવા પામ્યું છે. દમણ કેન્દ્રનું કુલ પરિણામ અઠ્યાસી પોઈન્ટ ત્રેપન ટકા જેટલું આવ્યું છે. દમણની છવ્વીસ જેટલી ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમની સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળા મળી કુલ એક હજાર આઠસો ને છાસઠ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ત્યારે આજરોજ જાહેર થયેલા પરિણામમાં એક હજાર છસો ને બાવન વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જ્યારે બસો ચૌદ વિદ્યાર્થીઓ નાપાસ થતાં દમણ કેન્દ્રનું અઠ્યાસી પોઈન્ટ ત્રેપન ટકા જેટલું પરિણામ જાહેર થવા પામ્યું છે. દમણના મોટી દમણની સરકારી શાળા, પટલારા સરકારી સ્કૂલ, ખાનગી શાળા સ્ટેલા મેરી હાઈસ્કૂલ, શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય, સ્વામી વિવેકાનંદ વિદ્યાલય, હિન્દી માધ્યમ તથા સનરાઈઝ જેમ સ્કૂલનું સો ટકા પરિણામ આવ્યું છે. આ વર્ષે દીવ કેન્દ્રનું સૌથી વધુ અઠ્ઠાણું પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલું ઊંચું પરિણામ સાથે પ્રથમ ક્રમાંક પર રહ્યું છે, જ્યારે દ્વિતીય સ્થાને દમણ અને તૃતીય સ્થાને દાદરાનગર હવેલીનું પંચ્યાસી પોઈન્ટ ત્રીસ ટકા પરિણામ જોવા મળ્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે સરકારી શાળાના પરિણામમાં ઓગણત્રીસ પોઈન્ટ એકસઠ ટકાનો વધારો થવા પામ્યો છે. દાદરાનગર હવેલી, દમણ દીવના ટોપ થ્રી વિદ્યાર્થીઓમાં આ વર્ષે વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે, જેમાં પ્રથમ સરકારી શાળા સેલવાસની વિદ્યાર્થીની દીપ્તિ વિલાસભાઈ પટેલે પંચાણું ટકા પ્રાપ્ત કર્યા છે, જ્યારે બીજા ક્રમાંકે દમણના દુનેઠાની સરકારી શાળાની વિદ્યાર્થીની મુસ્કાન એસરાએ ચોરાણું પોઈન્ટ સત્તર ટકા મેળવ્યા છે, જ્યારે ત્રીજા ક્રમાંકે દમણની શ્રી માછી મહાજન ગુજરાતી માધ્યમની વિદ્યાર્થીની ધ્રુતિ વિનોદભાઈ પટેલે ચોરાણું ટકા પ્રાપ્ત કર્યા છે. દમણમાં પ્રથમ નંબરે આવેલી મુસ્કાન રાયે પોતાનું શ્રેય માતા પિતા અને દમણની સરકારી સ્કૂલની ઉચ્ચ સ્તરની એજ્યુકેશન સિસ્ટમ, સ્કૂલના શિક્ષકોને આપ્યો હતો. આ સાથે પ્રશાસન દ્વારા સંઘ પ્રદેશમાં સ્કૂલના ટાઈમિંગમાં થયેલા ફેરફારને કારણે ધોરણ દસનું સિલેબસ સમયસર પૂર્ણ થતાં વિદ્યાર્થીઓને વધારે રિવિઝનનો સમય મળ્યો હતો, જેનો ફાયદો પણ થયો હોવાનું મુસ્કાને જણાવ્યું હતું. સમગ્ર દમણમાં પ્રથમ નંબરે આવેલી મુસ્કાનને ધોરણ દસ પછી સાયન્સમાં બાયોલોજી વિષય લઈને ડોક્ટર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
इस साल मैं दसवीं कक्षा में हूँ और मेरा रिज़ल्ट चौरानवे परसेंट आया है। यह जान के मुझे बहुत खुशी हुई, पर इससे भी ज़्यादा खुशी तब हुई जब मुझे पता चला कि मैं पूरे दमन में फ़र्स्ट आई हूँ। इसका सबसे बड़ा कारण तो मुझे लगता है मेरे पेरेंट्स का एनकरेजमेंट है, पर उसके साथ साथ आजकल में गवर्नमेंट स्कूल में भी एजुकेशन बहुत अच्छा हुआ है और ख़ास करके इस साल तो बहुत ही अच्छा किया है।
कि अब स्कूल की टाइमिंग भी चेंज हुई है और इसके साथ साथ नए टीचर्स भी लाए गए हैं जो ज़्यादा अच्छे हैं और ज़्यादा अच्छे से पढ़ाते हैं। स्कूल की टाइमिंग चेंज करने की वजह से हमारा सिलेबस भी बहुत जल्दी कंप्लीट हुआ और हमें ज़्यादा रिवीज़न करने के लिए भी मौका मिला और टीचर्स ने हमें हमेशा एनकरेज किया कि हम कुछ नया करें, कुछ अच्छा करें और देश और अपने घर परिवार वालों का नाम रोशन करें। आगे मैं साइंस में बायो लेना चाहती हूँ, उसके बाद एम बी बी एस करके एम एस क्लियर करके एक डॉक्टर बनना चाहती हूँ।
વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા દસ વર્ષથી વેશ પલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા ઇનામી આરોપીને આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી વલસાડ એસઓજી પોલીસની team. Vapi G I D C police station ગુના રજિસ્ટર નંબર ઓગણપચાસ બે હજાર ચૌદ, ઇપીકો કલમ ત્રણસો બે તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો ગઈ તારીખ અઢાર ત્રણ બે હજાર ચૌદના રોજ વાપી જીઆઈડીસી સી ટાઈપ નજીક યુમેડિકા કંપનીની સામે પ્લોટ નંબર બસો વીસ એ યુનિફોર્મ ફાઉન્ડરી કંપનીની પાછળ આવેલ રૂમ સામે આ કામના આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુ ઉર્ફે સેંદ બાબા બાબુરામ નિષાદ રાજપૂત રહે ઉત્તર પ્રદેશ તથા તેની સાથે કંપનીમાં કામ કરતા પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂત નાઓ વચ્ચે રાત્રિના સમયે જમવા બાબતે અંદરો અંદર બોલાચાલી અને ઝઘડો થતાં આ કામનો આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ લોખંડની કુહાડી વડે પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂતના માથાના ભાગે તથા કાનના ભાગે મારી દઈ ખૂન કરી મોડી રાત્રિના સમયે કંપનીમાંથી નાસી ગયેલ અને જે તે સમયે આરોપીના મૂળ વતન ખાતે તથા સંભવિત સ્થળોએ પણ સ્થાનિક પોલીસ દ્વારા તપાસ કરવા છતાં આરોપી મળી આવેલ ન હોય, જેથી આ આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી સિત્તેર મુજબ વોરંટ કાઢી આરોપીને ફરાર જાહેર કરેલ હતો. ઉપરોક્ત ખૂન જેવા જઘન્ય અપરાધના નાસતા ફરતા ઇનામી આરોપીને પકડી પાડવા અલગ અલગ થિયરી ઉપર વલસાડ એસઓજીની ટીમે તપાસ આરંભ કર્યો હતો. આ દરમિયાન એસઓજીની ટીમને હ્યુમન સોર્સિસ મારફતે જાણવા મળેલ કે આરોપી ગુના કર્યા બાદ પોતાની ઓળખ છુપાવવા માટે સાધુનો વેશ ધારણ કરી ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રા જિલ્લાના અલગ અલગ મંદિરો તથા સ્મશાન ઘાટોને પોતાનું આશ્રય સ્થાન બનાવી પોતાનું લોકેશન સતત બદલતું રહે છે અને હાલમાં આરોપી ગામ બલાઈઘાટ તિરાહા પુલ પાસે થાના પિંડોરા, તાલુકા બાહ, જિલ્લા આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતે હોવા અંગેની માહિતી મેળવી પિંઢોરા પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની મદદ મેળવી આરોપીને ટ્રેસ કરી વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા દસ વર્ષથી વેશ પલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા ઇનામી આરોપીને ઝડપી પાડવામાં મહત્વની સફળતા મળેલ છે અને આરોપીને આ ગુનાની વધુ તપાસ અર્થે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
વલસાડ ખેરગામ રોડ ઉપર ઊભેલી બસમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી. રસ્તાની સાઈડે પાર્ક કરેલી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. વલસાડના ખેરગામ રોડ પર આવેલા પાલણ ગામ ખાતે આજરોજ બપોરે રસ્તાની સાઈડ પર પાર્કિંગ કરેલી બુલેટ ટ્રેનના કર્મચારીઓને લઈ જવા લાવવા માટે વપરાતી ખાનગી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. બસમાં આગ લાગવાની ઘટના અંગે વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. બસમાં આગ લાગવાની ઘટના બનતા વલસાડ ખેરગામ રોડ અડધો કલાક માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. બસમાં લાગેલી આગમાં આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.
અ, વલસાડ નગરપાલિકા ફાયર સ્ટેશનમાં કોલ આવેલો હતો કે અ, પાલણ ગામ આગળ કંઈક બસમાં આગ લાગી છે, જે મેટ્રોના કંઈક કર્મચારીઓને ન- લઈ જતી હતી. તો કોલ મળતા અમે લોકો આવી ગયા હતા. દસ મિનિટમાં આવીને આગ ઉપર કાબુ અ, મોળ- મેળવવાનું ચાલુ કરી દીધું છે. પંદર મિનિટમાં આગને કાબુમાં મેળવી લીધી હતી અને કોઈ જાનહાનિ એવું કંઈ અત્યારે હાલમાં જણાતું નથી. અને પંદર મિનિટ માટે આપણે બંને બાજુનો રોડ બ્લોક કરીને, ખેરગામ અને વલસાડવાળો હાઈવે રોડ, સોરી, બ્લોક કરીને અ, કારીગરી કામગીરી ચાલુ કરી. ના, આમાં કોઈ જ જાનહાનિ અ, જણાતી નથી. અ, બધા.
રેતી ટ્રક વેલફેર યુનિયને રેતીના ભાવમાં વધારો કર્યો. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન હોલ ખાતે વલસાડ જિલ્લા રેતી ટ્રક વેલફેર યુનિયનની બેઠક મળી હતી. યુનિયનના પ્રમુખ મિતેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં રેતીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં રેતીના ભાવમાં વધારો મંજૂર કરાયો હતો. આ સાથે અન્ય જિલ્લામાંથી ઓછા ભાવે રેતી લાવવા સામે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ અંગે મિતેશ પટેલે જણાવ્યું હતું કે ડીઝલના ભાવમાં વધારો અને અન્ય કારણોસર રેતીના ભાવમાં વધારો કરવો જરૂરી બન્યો છે. આમ કરવામાં નિષ્ફળતા રેતીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરશે, તેથી રેતીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. જે મુજબ સાદી રેતીનો ભાવ રૂપિયા ચૌદસો અને ધોવાની રેતીનો રૂપિયા પંદરસો નક્કી કરવામાં આવ્યો છે.
વિગતો મુજબ કિંમતો નક્કી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે સુરત અને અન્ય નજીકના જિલ્લાના રેતી મંડળોને પત્ર લખીને વલસાડ જિલ્લામાં ઓછા ભાવે રેતી ન નાખવા વિનંતી કરવામાં આવશે. જો આ કામ નહીં કરે તો કાનૂની વિકલ્પો પર વિચાર કરવામાં આવશે. આ બેઠકમાં ડેપ્યુટી ચીફ હેમંત મોનજી, મંત્રી તુષાર દેસાઈ, સહમંત્રી મિતુલ કે દલાલ અને અન્ય સભ્યો હાજર રહ્યા હતા.
વાપીની અંદર અમે જે ચાળેલી રેતી આવે છે એ ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ નક્કી કર્યો છે અને જે સાદી રેતી, ચારવા વગરની જે રેતી છે એ ચૌદસો રૂપિયા અને જે વોશિંગ રેતી જે આવે છે એ પંદરસો રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. કરમબેલી, ભિલાડ અને નંદીગામ સુધી અમારું ચાળેલી રેતી ચારસો ને પંચોતેર છે, સાદી રેતી ચૌદસો પચીસ અને વોશિંગ રેતી પંદરસો પચીસ. સરીગામ, ફણસા, કલગામ સુધી જે ભાવ નક્કી કરવામાં આવ્યો છે એ ચાળેલી રેતી પંદરસો રૂપિયા, સાદી રેતી ચૌદસો પચાસ અને વોશિંગ રેતી પંદરસો પચાસ. અને ખાસ આ મિટિંગ જે આયોજન કરવામાં આવ્યું એ જે સુરત અને નવસારીથી જે બહારની ગાડીઓ અહીં અહીં આવે છે અને અહીંયાના કમિશન એજન્ટો સસ્તા ભાવે રેતી ત્યાં એ લોકો આપે છે કમિશન એજન્ટને અમારા વાપીના, અને સસ્તા ભાવે નાખે છે. આજના જમાનામાં પેટ્રોલનો, ડીઝલનો ભાવ નેવું કરતાં ઉપર થઈ ગયો છે, ત્યાં રેતીનો ભાવ પણ વધી ગયો છે, ટ્રાન્સપોર્ટેશન ખર્ચો પણ મોંઘો થઈ રહ્યો છે અને આટલા મોંઘી ગાડીઓ લઈને ટાયર, એનો મેન્ટેનન્સનો ખર્ચો અને એનો જે બેંકના ઈએમઆઈ અને જે મેન્ટેનન્સ, ઈએમઆઈ, ટાયર એ પણ એમાંથી પૂરું નથી થતું. જેથી અમે આજે એકદમ ખાસ સભ્યોએ નક્કી કર્યું છે કે આનાથી નીચે જે ભાવ અમે રજૂ કર્યો છે એનાથી નીચે ગાડી અહીં કોઈની પણ ખાલી ના થાય, જેથી જે ટ્રક ઓનર્સ જે છે એઓ જે ખર્ચા જે એમને મોંઘા પડે છે એ વ્યવસ્થિત એને સરભર થાય અને વ્યવસ્થિત ગાડીના હપ્તા, ઈએમઆઈ અને એનો ખર્ચો ચલાવી શકે, એનું ઘરબાર સારી રીતે ચલાવી શકે. ઓછા ઓછા રેટ પર નાખશે અમે પહેલાં નક્કી કરશું. યુનિયન જે અમારું યુનિયન છે, આજે જે અમારા યુનિયનના જે કમિટીએ નક્કી કર્યું છે કે આ અમે એમને નવસારી અને સુરત એસોસિએશનને લેટર દ્વારા મોકલી દેશું કે ભાઈ આવી રીતે અમારે ત્યાં આટલા ખર્ચો પોસાતો નથી અને તમે સસ્તા ભાવે નાખી જાઓ છો, તો એના માટે એકવાર અમને એમને રજૂઆત કરશું અને એ રજૂઆતના આધારે એ લોકો અમારી સાથે મળીને ચાલશે તો અમે એમને આવકાર આપશું અને જો એમાં એ લોકો એ લોકોની રીતે ચાલશે તો અમે કાયદેસર લીગલી અમે સરકાર લઈને એમાં અમારે જરૂર પડે તો અમારે આંદોલન કરવું પડે તો અમે કરવા માટે તૈયાર.
શનિવારના રોજ દમણના સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ ખાતે નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા આંતરરાષ્ટ્રીય નર્સિસ દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. દમણના સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ ખાતે સંઘ પ્રદેશ થ્રીડીની મેડિકલ એન્ડ હેલ્થ સર્વિસ દ્વારા સરકારી નર્સિંગ કોલેજ અને એસએનએ યુનિટ દ્વારા આંતરરાષ્ટ્રીય નર્સ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે આંતરરાષ્ટ્રીય નર્સિસ દિવસની theme "Our Nurse, Our Future: The Economic Power of Care" રાખવામાં આવી હતી.
ઉપસ્થિત મહેમાનો દ્વારા સવારે દસ કલાકે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના ગીત, સ્વાગત નૃત્ય, કેક કટિંગ સેરેમની, નૃત્ય, ઇનામ વિતરણ, વિવિધ મહાનુભાવોના સંબોધન સહિતના અન્ય ઘણા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આજના દિવસે આધુનિક નર્સિંગ આંદોલનની જન્મદાતા અને જેના સન્માનમાં સમગ્ર વિશ્વમાં નર્સિસ ડે ઉજવાય છે તે Florence Nightingale, the lady with the લેમ્પને આદરપૂર્વક યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નોંધનીય છે કે દર વર્ષે ફ્લોરેન્સ નાઇટિંગેલના જન્મદિવસ બારમી મેના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય નર્સિસ દિવસની ઉજવણી તરીકે ઉજવવામાં આવે છે, જેની યાદમાં આજે અગિયારમી મેના રોજ દમણમાં ઇન્ટરનેશનલ નર્સિસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નર્સિંગ કોલેજના આચાર્ય, પ્રોફેસરો, અતિથિઓ સહિત મોટી સંખ્યામાં નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી.
આજે twelfth May International Nurses Day, જે Government College of Nursing Daman દ્વારા આયોજિત કરવામાં આવેલ છે, જેની અંદર અમે નર્સો છે જે દિવસ રાત પેશન્ટની, દર્દીની સેવા કરે છે, એમના યોગદાનને ઇમ્પોર્ટન્સ આપવા માટે, એમની જે સિચ્યુએશન છે, એમની જે ઇમ્પોર્ટન્સ છે, એમને મહત્ત્વ આપવા માટે આજે અમે ઇન્ટરનેશનલ નર્સિસ ડેનું આયોજન કરેલ છે, જેમાં અમે જે સિનિયર નર્સો નર્સિસ છે એમનું સન્માન કર્યું છે અને એના માટે સ્ટુડન્ટ દ્વારા વિવિધ પ્રકારની આયુ આખું વિવિધ પ્રકારની જે કાર્યક્રમો છે એ રજૂઆત કરવામાં આવેલ છે. કેક કટિંગ સેરેમની અમે રાખવામાં રાખવામાં આવેલ છે અને અમે એમના કાર્યોને, એમના યોગદાનને ઇમ્પોર્ટન્સ આપવા માટે આજે આ પ્રોગ્રામનું આયોજન કરેલ છે.
આજે અમે અહીંયા ભેગા થયા છે કેમ કે અમે સેલિબ્રેટ કરતા છે Nurses Day. That Nurses Day we basically celebrate as a birthday of Florence Nightingale, that is twelfth May. She has pioneered our nursing profession. Basically બધા એવું વિચારે છે કે આ પ્રોફેશનમાં ખાલી ઇન્જેક્શન આપવામાં આવે છે અને ઓર્ડર્સ ફોલો કરવામાં આવે છે, પણ એવું નથી. એક નર્સ જે છે તેને બધું બધું નોલેજ હોવું જોઈએ, કેમ કે આ બધા ડિઝીઝ કન્ડિશન કેવી રીતે થાય છે. જસ્ટ ઓર્ડર ફોલો કરવાનું એનું ડ્યુટી નથી. એને ઓર્ડર ફોલો કરવા હાથે એને બીજું બધું ક્રિટિકલ થિંકિંગ પણ એને હોવું જોઈએ. Just to follow the orders is not her profession. She needs to take care and build with the health care team. The whole healthcare team, if it is strong, then only the quality care will be improved. That is why we have came uh, together, and every day, દર વર્ષે એક એક થીમ હોય છે. સો આ વર્ષે પણ આ થીમ છે, that is, uh, in the last year the theme was "Our Nurses, Our Future," and it has joined with it that the economic power of care, which basically means that we need to strengthen this uh, profession by providing equal opportunities to them also, so that only we can make this as stronger as possible.